પોરબંદરના રાણાવાવ ગામે એક યુવાન અને તેના માતા પર છ જેટલા શખ્સોએ હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલા પુત્ર અને માતાને સારવાર માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના રાણાવાવ ખાતે રહેતા યુસુફ આમદસા રફાઈ અને તેમની માતા સાયરા આમદસા રફાઈ બંને રાણાવાવ ખાતે હતા, ત્યારે ફેઝલ ફિરોઝ શાહ, સબીર ફિરોઝ શાહ, અશરફ ફિરોઝ શાહ, ફિરોઝ શાહ આમદ શાહ, નાસિર શામદાર અને ફાતમા ફિરોઝ શાહ સહિતના શખ્સોએ ગુપ્તી, પાઇપ અને લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ યુવાન અને તેમના માતાને સારવાર માટે પોરબંદરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ સાયરા અહમદ શાહ છે અને મારો દીકરો રાણાવાવ રહે છે ભાડાના મકાનમાં. અમારે મકાન સામાન ફેરવવું હતું અને મકાન જોવા ગયા હતા ને કાકાની દીકરી છે એના અમે ખાટલા ઉપર બેઠા હતા. ખાટલા ઉપર બેઠા હતા એ છ સાત જણા આવી ગુપ્તીઓ, છરીઓ, ધોકા લઈને આવીને કાંઈ પૂછ્યા વગર અમને મારવા માંડ્યા. અમારો વાક ગુનો અમને કાંઈ કીધું નથી અને એવી રીતના માર્યા છે ને કે મારો છોકરો અત્યારે એમરજન્સીમાં છે અને એમરજન્સીમાં તો છે પણ અત્યારે એ જવાબ પણ નથી દેતો. જો હું બોલીશ એટલું જ કે મને આનો ન્યાય જોઈએ. આજ મારો દીકરો ભાનમાં નથી, મને આનો ન્યાય જોઈએ કે હું મરી જાઉં તો ગોયરી, પણ મારા દીકરાની પાછળ એની બે પરજા છે અને વાક ગુના વગર. અને વાક ગુના વગર એટલે કે મારો બાપ મરતા મરતા મારું છૂટું થઈ ગયું હતું, પ્રોપર્ટીમાં નામ નાખતો ગયો છે એટલે એ લોકો મારા દીકરાને મારી નાખો છે, એ લોકોને ભાગમાં રાખવો નથી. મારવામાં તો ફિરોજ શાહ અહમદ શાહ, ફેજલ શાહ ફિરોજ શાહ, પછી સબીર શાહ ફિરોજ શાહ, ફાતમા ફિરોજ શાહ, અફસાના, પછી નાસિર, અશરફ શાહ ફિરોજ શાહ અને ફાતમા ફિરોજ શાહ. હથિયારમાં કુંડલીવાળી લાકડી હતી અને ગુપ્તી હતી અને એક જણા આગળ લોખંડનો પાઇપ હતો, બાકી બધા આગળ ધોકા જ હતા. એ છોકરાને ગુપ્તી આમને ઊભી મારી દીધી, બેઠો હતો ને વાહેથી આવીને મારી દીધી દગાથી. કારણ મારવાનો એ કે આને મારી નાખીએ ને તો આ ભાગમાં ઊભો ના થાય, પ્રોપર્ટીના ભાગમાં ઊભો ના થાય, આને મારી નાખીએ તો. અને એના છોકરા ખરાબ ખરાબ ગારું બોલતા હતા અને મારા છોકરાને ટેટસ મૂકતા હતા. અને મારી મમ્મી ન્યા જ છે તો અમે તો નાનીના ઘરે છોકરો જવાનો જ છે, કુટુંબ આખો બધુંય મારો ન્યા છે. તો અમે આવી રીતના બેઠા હતા ને આવીને એ લોકોએ અમને હલવા જ ન દીધા ત્યાંથી. એ છોકરાના હાથમાં ફાંકી હતી, છોકરાના હાથમાં કોઈ વસ્તુ નથી, છોકરાને ન્યા ન્યા પાડી નાખ્યો. છોકરાનો ચાર તોલાનો ચેન છે, મારા આગળ જીએસટીનો બિલ છે, છઠ્ઠા મહિનાની છ તારીખે મેં એને બર્થડે ગિફ્ટ આપેલું છે. અને સીધી રેસ્ટોરન્ટ હોટલ છે ને એમાં મેં મારા આગળ પ્રૂફ છે, વિડીયો છે, એમાં મેં આપેલું છે. એ લોકોએ તોડીને કાઢી ગયેલું છે. અને આ હાથની મારી આંગળીની વીંટી, ચાર તોલાનો ચેન છે ને જીએસટી વાળું બિલ હજી મારું સોની આગળથી આવ્યું નથી, આવવાનું બાકી છે. એ લોકોએ ચેને ચીલ ઝડપ કરી લીધું છે.
આ ઘટના બાદ ઇજાગ્રસ્ત બનેલ સભ્યોનું રાણાવાવ પોલીસે નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.